કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં સતત વધારાના કારણે Surat ના જ્વેલર્સ દુકાનોમાં ગ્રાહકો ચિંતામાં મુકાયા છે. હાલ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ પંદર હજાર ચારસો ને વીસ રૂપિયા અને ચાંદીનો ભાવ પ્રતિ કિલો એક લાખ ચાલીસ હજાર સુધી પહોંચ્યો છે. સોનાના ભાવમાં ઉછાળાના કારણે જ્વેલર્સ વેપારીઓ કહ્યું કે ગ્રાહકો હવે ખરીદીમાં ઘટાડો કરી રહ્યા છે. અગાઉ ભાવ ઓછા થયા હતા ત્યારે ગ્રાહકો ઉત્સાહથી ખરીદી કરતા હતા, પરંતુ હવે દસ ગ્રામની જગ્યાએ માત્ર પાંચ ગ્રામ કે બે ગ્રામ સોનાની ખરીદી થઈ રહી છે. આગામી તહેવારોને સિઝનને ધ્યાનમાં રાખીને જ્વેલર્સ વેપારીઓને આશા છે કે સોના ચાંદીના ભાવમાં ઘટાડો થાય, જેથી ગ્રાહકોની ખરીદી વધે.
લાખ ને સાઠ હજાર રૂપિયા જેવો સોનાનો ભાવ થઈ ગયો છે. અગિયાર લાખ ને સિત્તેર તરફ જવા જઈ રહેલો છે. એટલે આપણે જે વાત કરતા હતા કે બાર હજાર રૂપિયા સોનું પહોંચે એક લાખ, તો અત્યારે બાર લાખ રૂપિયા સોનું પહોંચવાની તૈયારીમાં છે. પણ ઓવરઓલ જોવા જાય તો સામે અમે જ્વેલર્સ લોકો એવું જોઈએ છે, સામે ઘરાકીનું માહોલ ઓછું છે. આ ઇન્ડિયાની વાતચીત છે, પણ આઉટ ઓફ ઇન્ડિયા જ્યારે કોઈ કન્ટ્રી અથવા કોઈ બેંક અથવા કોઈ ગવર્મેન્ટ દ્વારા જો ખરીદી કરવામાં આવી રહેલી હોય તો એવું લાગે છે કે આ અત્યારે જે સોનામાં જે તેજીનો વેગ છે એનું કારણો આ પણ હોઈ શકે.
यहाँ पे आके देखा कि गोल्ड के रेट एंड ऑल बहुत ज़्यादा कुछ हो गया है, प्राइसेस बहुत ज़्यादा बढ़ गए। पहले कुछ कम था, लेकिन अभी कुछ बहुत ज़्यादा हो गया है। पहले टेन ग्राम्स कुछ था, अभी लेकिन हमको अगर लेना है गोल्ड तो हम कम में ले रहे हैं, लाइक फाइव ग्राम्स में ले रहे हैं। तो वो थोड़ा सा फंक्शन इंस्टॉल हो रहे हैं, तो फिर प्रॉब्लम्स तो बहुत आ रही है।
તો સોના ચાંદીના ભાવમાં વધારો થયો છે, જેના કારણે ગરાકી પણ ઘટી છે. સોના ચાંદીના ભાવ આસમાને પહોંચ્યા છે. સોનાનો ભાવ એક લાખ અઢાર હજાર જેવો પહોંચ્યો છે, જ્યારે કે ચાંદીનો ભાવ પણ વધી ગયો છે. તો દસ ગ્રામની જગ્યાએ લોકો માત્ર હવે પાંચ ગ્રામ કે બે ગ્રામ સોનાની ખરીદી કરી રહ્યા છે. આગામી તહેવારોની સિઝનને ધ્યાનમાં રાખીને જ્વેલર્સ વેપારીઓને આશા છે કે સોના ચાંદીના ભાવમાં ઘટાડો થાય, જેથી ગ્રાહકોની ખરીદી વધે. ઓલ ટાઈમ હાઈ સપાટી પર પહોંચી ગયા છે. સોના અને ચાંદીના ભાવમાં સતત વધારાના કારણે Surat ના જ્વેલર્સ દુકાનોમાં ગ્રાહકો ચિંતામાં મુકાયા છે. હાલ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ પંદર હજાર ચારસો વીસ રૂપિયા છે. ચાંદીનો ભાવ પ્રતિ કિલો એક લાખ ચાલીસ હજાર સુધી પહોંચી ગયો છે. સોનાના ભાવમાં ઉછાળાના કારણે જ્વેલર્સ વેપારીઓએ કહ્યું કે ગ્રાહકો હવે ખરીદીમાં ઘટાડો કરી રહ્યા છે, ખરીદી ઘટી રહી છે. તો અગાઉ ભાવ ઓછા હતા ત્યારે ગ્રાહકો ઉત્સાહથી ખરીદી કરતા હતા, પરંતુ હવે ગ્રાહકો દસ ગ્રામની જગ્યાએ માત્ર પાંચ ગ્રામ કે બે ગ્રામ સોનાની વસ્તુઓની ખરીદી કરી રહ્યા છે. જ્યારે કે આગામી તહેવારોની સિઝનને ધ્યાનમાં રાખીને જ્વેલર્સ વેપારીઓને આશા છે કે સોના ચાંદીના ભાવમાં ઘટાડો થશે, જેથી ગ્રાહકોની ખરીદી વધી શકે. તો સોના અને ચાંદીના ભાવ આસમાને પહોંચી ગયા છે. સામાન્ય માણસ માટે તો સોનું ખરીદવું પણ હવે મુશ્કેલ થયું છે, ત્યારે ચાંદીના ભાવમાં પણ તેજીનો તરખાટ જોવા મળી રહ્યો છે.
સતત ભાવ વધારાના કારણે ખરીદી પણ ઘટી છે અને જેના કારણે જ્વેલર્સની દુકાનો ચલાવતા વેપારીઓની પણ મુશ્કેલી વધી છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, જે પ્રમાણે સોના અને ચાંદીના ભાવ આસમાને પહોંચ્યા છે, ગ્રાહકોની પણ ખરીદી હવે ઘટી રહી છે, શું વિગતો મળી રહી છે?
બિલકુલ, તો ચોક્કસપણે જે રીતના સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે ત્યારે ગ્રાહકો તો ચિંતામાં મુકાઈ ગયા છે, પરંતુ જ્વેલર્સ વેપારીઓ પણ ચિંતામાં છે, કારણ કે આવનારા સમય દરમિયાન તહેવારો આવી રહ્યા છે અને તહેવારોની સામે સતત ભાવમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે જ્વેલર્સના દુકાનો પર પણ અત્યારે ગ્રાહકી કોઈ દેખાઈ નથી રહી. અને ત્યારે વિગતવાર વાત કરવામાં આવે તો સોના ચાંદીના ધરખમ વધારાને લઈને સોનાનો ભાવ એક લાખ પંદર હજાર ચારસો વીસ અને ચાંદીનો ભાવ એક લાખ ચાલીસ હજારે પહોંચ્યો છે. સતત ભાવમાં જે રીતના વધારો જોવા મળી રહ્યો છે ત્યારે જ્વેલર્સ વેપારીઓ સુરતના પણ ચિંતામાં મુકાયા છે, કારણ કે જે રીતના આવનારા સમય દરમિયાન દિવાળી આવી રહી છે અને તહેવારો આવી રહ્યા છે ત્યારે જ્વેલર્સ વેપારીઓ અને સાથે સાથે ગ્રાહકો ચિંતામાં છે. ખાસ કરીને જ્યારે ગ્રાહકો જોડે વાતચીત કરવામાં આવી ત્યારે ગ્રાહકો પણ જણાવી રહ્યા છે કે સોનાના ભાવમાં ઘટાડો હતો ત્યારે ખૂબ ખરીદી ધૂમધામથી કરવામાં આવતી હતી, પરંતુ હવે માત્ર પાંચ ગ્રામ અથવા બે ગ્રામની ખરીદી કરવામાં આવતી હોય છે. જે રીતના સોના અને ચાંદીમાં સતત ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે ત્યારે બજેટ પર પણ અસર જોવા મળી રહી છે. ત્યારે ગ્રાહકો જણાવી રહ્યા છે કે પહેલા વધારે ખરીદી કરતા હતા, પરંતુ હવે ખરીદી કરીશું, પરંતુ થોડીક જ ખરીદી કરીને સંતોષ માની લેવામાં આવશે. વેપારીઓ પણ જણાવી રહ્યા છે. જ્યારે ડી ખુશાલદાસ વેસુ ખાતે આવેલું જ્વેલર્સ વેપારી છે તેમની જોડે પણ વાતચીત કરવામાં આવી હતી ત્યારે દીપક ચોકસી દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે ત્યારે ગ્રાહકો નથી આવી રહ્યા અને ખાસ કરીને આવતા હોય તો ઘટા જે રીતના ખરીદીમાં પણ ઘટાડો જે છે તે ચોક્કસપણે જોવા મળી રહ્યો છે. જી
જી સાહિસ, શું ત્યાં ગ્રાહકો ઉપસ્થિત છે, તેમની સાથે વાત થઈ શકે એમ છે ખરી?
બિલકુલ, જે જે રીતના ગતરોજ GSTV ની ટીમ જ્વેલર્સ વેપારીઓ જોડે અને ખાસ કરીને દુકાનો પર પહોંચી હતી અને ગ્રાહકો જોડે પણ વાતચીત કરવામાં આવી હતી ત્યારે ગ્રાહકો પણ જણાવી રહ્યા હતા કે સોના ચાંદીના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે અને તેના જ કારણે હવે ખરીદી પર ગ્રાહકોની અસર જે છે તે ચોક્કસપણે જોવા મળી રહી છે. એટલે ગ્રાહકો પણ ક્યાંક ને ક્યાંક નિરાશ જોવા મળી રહ્યા છે ભાવ વધારાને લઈને અને વેપારીઓ ચિંતામાં છે અને ખાસ કરીને વેપારીઓ ક્યાંક ને ક્યાંક આશા લગાવી બેઠા છે કે જો આવનારા સમય દરમિયાન ભાવમાં ઘટાડો થાય, કારણ કે દિવાળી જેવા તહેવારો જે છે તે આવી રહ્યા છે. જી.
જી જી આભાર સાહિસ સમગ્ર માહિતી આપવા.